કહેવાય છે કે સૌરાષ્ટ્રની પાવન ભૂમિ પર અનેક સાધુ સંતો અને ભક્તો થઈ ગયા કે જેમણે લોકજીવનને પ્રાકૃતિક, સામાજિક અને રાજકીય આપત્તિઓ સામે કે ઝઝૂમવાની પ્રેરણા અને પ્રોત્સાહન, બળ અને સામર્થ્ય પૂરા પાડ્યા તથા લોક હૃદયમાં ધર્મનીતિનો સદાચાર, ભક્તિ અને શ્રદ્ધાનો દીપક સદૈવ ચાલતો રાખ્યો. રાજાઓ કે અનેક થયા અને અનેક ગયા, અનેક કુદરતી આફતો આવી, એ બધાની વચ્ચે લોકસમૂહને જીવન જીવવાનું બળ પૂરું પાડનાર ભક્તિ અને શ્રદ્ધાનો સંતોત્ર આ સાધુ સંતો અને ભક્તોને આભારી હતો. તો આવા સાધુ સંતો અને ભક્તોમાંથી એક મહાન ભક્તને આજે આપણે યાદ કરીએ કે જેનું નામ અને જેના ગામનું નામ સાંભળતા આપણામાં આનંદની લીલી ચડે. તો આશરે 175 વર્ષ પહેલાની આ વાત છે કે રાજકોટ પાસે વીરપુર કરીને ગામ છે, ત્યાં કે એક દિવસ વશીતાન ગિરનારના કે પહાડમાંથી એક જોગંદર એટલે કે એક મહાન સંત ઉતરી આવ્યા અને કે ચાલતા લોહાણાગ્રસ્ત પ્રધાન ઠક્કરના ઘરે જઈને ઊભા રહ્યા. એટલે પ્રધાન ઠક્કરના ધર્મપત્ની એટલે કે રાજબાઈ તેમના દર્શન કર્યા, પણ કે સંતના દર્શન થતા જ રાજભાઈ ભાઈ તો એવા હરખ ઘેલા થઈ ગયા, કેમ કે તેઓ સાધુ સંતો પ્રીતે તેમને ભાવ અને પ્રેમ હતો. એટલે એ બોલી ઉઠ્યા કે ધન ઘડી ધન ભાગ્ય અમારા, આજ અમારે દ્વારે સંત પધાર્યા. એમ બોલીને આવેલા સંતનો સત્કાર કર્યો અને કહ્યું કે બેસો બાપજી, હું આપના માટે જમવાની તૈયારી કરું, એટલે તમે જમો અને પછી આરામ કરો. ત્યારે આવેલા સંત મહાત્મા ઊભા ઊભા બોલ્યા કે બીજી વાત પછી, પણ હું પહેલા જે કામ માટે આવ્યો છું તે કામ કરો, પછી હું બેસું. ત્યારે રાજભાઈ બોલ્યા કે બાપજી, શું કામ માટે આવ્યા છો, તમે કહો તો ખરા. ત્યારે સંત મહાત્મા બોલ્યા કે મૈયા, હું તો તારા વસલા દીકરાના દર્શન કરવા માટે આવ્યો છું, એટલે મને પહેલા તેમના દર્શન કરાય પછી હું બેસું. પણ કે વસલો દીકરો તો બહાર શેરીએ રમવા માટે ગયો હતો, કારણ કે ત્યારે માત્ર એ 5 વર્ષનો બાળક હતો, એટલે રમવા માટે બહાર ગયો હતો. એટલે માતા એ બાળકને કે બોલાવવા માટે ગઈ. ત્યાં કે બાળકો રમતા રમતા એ ઘર તરફ આવતા હતા. એમાં તેમણે તેમના બાળકને સાથ પાડ્યો અને કહેવા લાગ્યા કે બેટા, ઝટ ઘરે આવ, આપણા ઘરે એક સંત મહાત્મા આવ્યા છે, તે તારા દર્શનની રાહ જોવે છે. આવી કે માતાની વાત સાંભળીને બાળક દોડતો દોડતો ઘરે આવ્યો અને એ સંત મહાત્માને સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. પછી સામે હાથ જોડી ને એ બાળક ઊભો રહ્યો. પણ કે તેમના આચાર વિચાર જોઈને સંત મહાત્મા તો બહુ ખુશ થયા. ને પછી તો કે બાળકના માથા પર હાથ મૂક્યો. પણ કહેવાય છે કે સંત મહાત્માનો માથા પર હાથ પડતા જ એ બાળકના અંતર્ઘટમાં જ્ઞાનના દીવડા પ્રગટી ગયા. પછી તો તે બાળકને એ સંત મહાત્મા સિવાય કાંઈ દેખાતું નથી. એટલે એક બાળક એ સંત મહાત્માની સામે કે ટગર ટગર જોયા કરે છે અને સંત મહાત્મા એ બાળકની સામે કે ટગર ટગર જોઈ રહ્યા છે. તો આ વાત સાંભળતા એવો વિચાર આવે છે કે આવો સંત પ્રેમી જિજ્ઞાસુ આત્મા કોણ હશે? તો કહેવાય છે કે આવા જિજ્ઞાસુ સંત પ્રેમી આત્મા એ હતા ભક્ત શ્રી સંત જલારામ બાપા. પછી તો એ સંત મહાત્માએ કે બાળ જલારામને પ્રશ્ન કર્યો અને કીધું કે બચ્ચા, મેરે કો પિસાનતે હે, મેં કોણ હું? એટલે કે બેટા, મને ઓળખે છો તું, હું કોણ છું?
તો આવી શુભ ઘડીએ શું લીલા થઈ એ કોણ જાણતું હશે? એ તો એ લીલાનો કરનાર તે જ જાણતો હોય. પણ કહેવાય છે કે તે શુભ ઘડીએ બાળ જલારામના મુખ પર તેજસ્વી હાસ્ય ફરકાયું અને આ કહીને ફરીથી સંત મહાત્માને કે દંડવત પ્રણામ કર્યા અને બાળ જલારામના મુખમાંથી ભગવાનના નામનો કે મંત્રોચ્ચાર નીકળ્યો, સીતારામ સીતારામ એમ જપવા લાગ્યા. આવો કે સીતારામનો મંત્રસાર સાંભળતા જ મહાત્મા તો આનંદિત અને ખુશ થયા. એટલે તેમના અંતરમાંથી કે આશીર્વાદ નીકળ્યા ને માતા રાજબાઈને કહેવા લાગ્યા કે મૈયા, આ તમારો વસલો દીકરો આ રઘુવંશનું નામ રોશન કરશે. એટલું બોલીને કે સંત મહાત્મા ચાલતા થયા અને જોત જોતામાં એ અદૃશ્ય થઈ ગયા. પણ બાળ જલારામમાં કે ભક્તિનો રંગ લગાવી ગયા એટલે તેમને પૂર્વજન્મનું જ્ઞાન થયું હોય તેમ બાળ જલારામની રીત ભાતમાં દેખાવા લાગ્યું. કારણ કે પછી તો બાળ જલારામ કે હાલતા ચાલતા ઉઠતા બેઠતા સતત મુખમાંથી સીતારામ સીતારામનો શબ્દનો મંત્રોચ્ચાર કરવા લાગ્યા. તેના કારણે બાળ જલારામમાં નાનપણથી જ ધીર ગંભીર શાંત તેજસ્વી અને ધૈર્યવાન આદિ ગુણોથી તે દેખાવા લાગ્યા. આવા કે સુંદર ગુણોને જોઈને માતા રાજબાઈને તો હૈયામાં હેત સમાતું નથી. આમ કરતા કે બાળ જલારામની ઉંમર 6 વર્ષની થઈ એટલે તેમને ગામઠી ધુળિયા નિશાળમાં ભણવા મૂકવામાં આવ્યા. પણ તે વખતે અત્યારની નિશાળો જેવા ભણવાના સાધનો ન હતા. ફક્ત અનુભવી બ્રાહ્મણો દ્વારા કે વિદ્યા ભણાવવામાં આવતી, જેથી બાળકોને વાંચતા લખવા સાથે ધાર્મિક શિક્ષણોનો સારો લાભ મળતો. આજના મોંઘા સાધનોથી ભણતા બાળકોના કરતા તેઓ ઘણા સંસ્કારી અને બુદ્ધિશાળી બાળકો હતા. એટલે ઉપરના કહેવા પ્રમાણેનું અક્ષર જ્ઞાન ગામઠી શાળામાં જલારામ બાપાએ લીધું હતું. પણ કેવા બાળપણથી જ જલારામ બાપા એવા ધીર ગંભીર હતા એટલે તેઓને સીમમાં હરવા ફરવાનું બહુ જ ગમતું. ક્યારેક નદીના કિનારા પર રમતા રમતા જાતા તો પાણીના ક્યાંય ઝરણા વહેતા હોય તો ઝરણાનો અવાજ સાંભળતા, પક્ષીઓનો ક્યાંક કિલકિલાટ થતો હોય તો તેમના મધુર ગીતો સાંભળતા, ક્યાંક પતંગિયાઓ ઉડતા હોય તો ઉડતા પતંગિયાને જોઈ અને એ આનંદિત થતા, અને ક્યાંય એવી અંતરિયાળ જગ્યાઓ લાગે તો ત્યાં એ મસ્તીથી બેહતા અને નાચતા. ક્યારેક ભાવમાં આવી જાય તો પ્રભુના નામના કે પૂતળા બનાવી તેમની પૂજા કરતા. ક્યારેક કે હાથમાં માળા લઈ અને ફેરવવા બેસી જતા. ક્યાંય કથા વાર્તાઓ થતી હોય ત્યાં સાંભળવા બેસતા. ક્યારેક કોઈ ઊંચો ટેકરો હોય તો એ ટેકરા પર બેસીને કે ધ્યાન ધરતા. પણ જાણે મોટા મુનિવર ન બેઠા હોય એમ જલારામ બાપા મસ્તીથી બેહતા એટલે જાણે મોટા મુનિવર હોય તેવા લાગતા. અને વળી સાંજે કે ગામમાં રામજી મંદિરે આરતી થતી તો આરતીમાં જતા, કથા વાર્તા ભજન કીર્તન થતા હોય ત્યાં તો જલારામ બાપાની હાજરી એવી અવશ્ય રહેતી. એટલે પ્રભુ ભક્તિમાં કે જલારામ બાપાનો પ્રેમ દિવસે દિવસે વધુ દૃઢ થતો ગયો અને પરિણામે તેમનું મન, તેમનો સમક્ષ જીવન વ્યવહાર ભક્તિમય બની ગયો હતો. એટલે જલારામ બાપાનો કે દેખાવ સાવ સામાન્ય લાગતો, કારણ કે તેમના વસ્ત્રો પણ સામાન્ય જેવા કે કેડિયું, પોતિયું અને માથે ફાળિયું, હાથમાં માળાને લાકડી, મુખમાં રામ નામ અને આંખોમાં પ્રેમ, હૃદયમાં માનવતા અને ચિત્તમાં પ્રસન્નતા. આવી તો તેમને 6 દાયકા સુધી ધર્મ અને કર્મની કે ધૂણી સતત ધખાવી અને તેમને જનસેવા એ જ પ્રભુ સેવાનો આદર્શ સ્વીકાર્યો. તેમની સરળતા અને નિરભિમાનપણું અને નિર્દોષ હાસ્ય અને પ્રિયસમી સેવા ભાવ હતો. એટલે જલારામ બાપા નો ઉપદેશ એ જ હતો કે ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય તો તે નિર્દોષતા છે. એટલે કે જ્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ છે ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ છે. કારણ કે સત્ય બોલતી વાણી, સાસા રસ્તે ચાલતા પગલા અને કોઈની મદદે આવતા હાથ જલારામ બાપા કે ભગવાનને બહુ પ્રિય છે. એટલે વાલા, જીવનને ઉત્તમ બનાવવા માટે હંમેશા કરુણાનો ભાવ રાખો, ક્રોધ નહીં. કેમ કે ફૂલો હંમેશા વરસાદથી ખીલે છે, વરસાદની ગર્જનાથી નથી ખીલતા. એટલે હૃદયમાં કરુણાનો ભાવ રાખો. કેમ કે ભગવાનની પ્રાપ્તિ ખાલી પૂજા પાઠ કે હોમ હવનથી નથી થતી, પણ વિનમ્રતા, દયાભાવ અને પ્રાણી માત્ર પ્રત્યે કરુણાનો ભાવ રાખવાથી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એમ સમજાવતા જલારામ બાપા કહે છે કે તમે કોઈને પાણીનું દાન કરશો તો તેના શરીરમાં 5 કે 6 કલાક રહેશે અને અન્નનું દાન કરશો તો 24 કે 72 કલાક રહેશે અને વસ્ત્રનું દાન કરશો તો 1-2 વર્ષ રહેશે. પણ કે જ્યારે તમે કોઈને શિક્ષણનું દાન કરશો તો તેમની આવનારી 7 પેઢી બદલાઈ જશે. પણ કે કોઈને આત્મા પરમાત્માનું જ્ઞાન કરાવશો તો તેમની 71 પેઢી તરશે. તો આ વિડીયો ભક્ત શ્રી જલારામ બાપાની કૃપારૂપી હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.